Gandhinagar સેક્ટર ત્રણમાં આવેલા ઠાકોર સમાજના S S V campus ટ્રસ્ટીઓને અન્ય સમાજને એક પેટા ભાડુઆતને આપી દેતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધ વચ્ચે પાટણથી ગાંધીનગરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતથી ગુજરાત કોળી ઠાકોર સેનાના પ્રમુખ જયેશ ઠાકોર અને અલગ અલગ જિલ્લાથી આગેવાનો હાજર રહ્યા. તેમજ ટ્રસ્ટીઓને સમાધાન માટે સાંજના અગ્રણીઓને બોલાવાયા, પણ એક પણ હાજર રહ્યા ન હતા. જેથી એક માસમાં સંકુલ સમાજને નહીં સોંપાશે તો તાળા મારી દેવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
શું રજૂઆત હતી? મોટી સંખ્યામાં અહીં લોકો ભેગા થયા છે.
જે અમારા ઠાકોર સમાજનું જે ગાંધીનગર સેક્ટર ત્રણની અંદર જે સંકુલ છે, તે સંકુલના ટ્રસ્ટીઓએ અન્ય સમાજને ભાડે આપી દીધું છે, તો તેને લઈ ઘણા સમયથી વિરોધ ચાલે છે અને વિરોધને લઈને અઠ્યાવીસ તારીખથી પહેલી તારીખની પાટણથી ગાંધીનગરની પદયાત્રા અમે રાખેલી હતી. તો એ પદયાત્રા જ્યાંથી શરૂઆત થઈ ત્યાંથી પોલીસે અમને રોક્યા અને ટ્રસ્ટીઓ સાથે અમને વાત કરાવી, વાત કરાવીને જે સમાધાન થયું, સમાધાનથી અમને ઓગણત્રીસ તારીખે અમને ગાંધીનગર સેક્ટર ત્રણની અંદર સંકુલે અમને બોલાવી સમાધાનની વાત કરી અને પહેલી તારીખનું અમને એવું એને બાહેધરી આપી કે પહેલી તારીખે તમામ સમાજ આગેવાનો આવો અને અમે તમને સંકુલ પરત સોંપીએ છીએ. અને પછી એવી બાહેધરી આપી કે ભાઈ તમામ ટ્રસ્ટીઓને અમે સાથે મળી અને અમે રજૂઆત કરી, અમે પૂર્ણ કરીશું. તો હવે જ્યારે ટ્રસ્ટીઓ અમારા કોઈ ફોન નથી ઉપાડતા અને ઉલટાનું એવું કહે છે કે ભાઈ અમે કોઈ વસ્તુ કાંઈ કર્યું નથી, પણ હકીકતની અંદર આની અંદર તમામ પુરાવા છે કે ભાઈ નવ પ્લસ નવના કરાર ઉપર અન્ય જ્ઞાતિને પેટા ભાડે આપેલો છે, જે પુરવા પુરાવા અમે પણ રજૂ કરશું. રહી વાત અમારું જે આ આંદોલનની જે અમારી પદયાત્રા હતી, અમને આવું ખોટું બોલીને અમારી પદયાત્રા રોકી અને સમાજને એવો મેસેજ આપ્યો કે ભાઈ આ આ જે સંકુલને જે મુદ્દો છે એ સમાધાન થઈ ગયો છે. હકીકતની અંદર સમાધાન થયો નથી, પણ આ દોડવી અત્યારે અમને ત્યાં સંકુલે પણ આવવા નથી દીધા. ઉલટાની એને એવી ફરિયાદ કરી કે ભાઈ અહીંયા આવારા તત્વો અહીંયા આવવાના છે અને પ્રોટેક્શન એવી માંગણી કરી. તો આ સમાજ કઈ આવારા તત્વો છે? સમાજ સમાજની જગ્યાએ ન જાય તો સમાજ કઈ જગ્યાએ જાય? સમાજનું સંકુલ છે તો અમે ત્યાં જ જવાના છીએ ને. તો ઉલટાની અમને ખોટે ખોટી ધમકીઓ આપે છે કે એકસો ચુમ્માલીસના કલમની અંદર લેન્ડ ગ્રેબિંગની અંદર અમે ગુનો દાખલ કરાવીશું. તો સમાજના તમામ આગેવાનો આજે સેક્ટર સેક્ટર છની અંદર કે જે આની અંદર સત્યાગ્રહ છાવણીની અંદર સમાજ ભેગો થયો છે અને વિરોધ પ્રદર્શન અમે ભેગા થઈને કરવાના.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.